નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, વિમાન ક્રેશ, અનેક લોકોના મોત. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સ્કૂલ ઉપર ક્રેશ થયું વિમાન, બારના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો કેન્યાના અત્યારે કવાલેમાં એક મોટો વિમાન દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ઓછામાં ઓછા બાર લોકોના મોત થયા હોવાની આશંકા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો કેન્યા સિવિલ એવિએશન ઓથોરિટીએ પુષ્ટિ કરી કે પ્રવાસીઓને લઈ જતું આ નાનું વિમાન ત્યારે તિસંબા ગોલે વિસ્તારમાં એક રહેણાંક વિસ્તારના સ્કૂલ ઉપર તૂટી પડ્યું હતું. જોકે મિત્રો, આ અકસ્માતમાં કેટલાક ઘરો પણ ધ્વસ્ત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.